લાલપુરમાં ફરી એક વખત દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. લાલપુરમાં દેશી દારૂના દૂષણથી સ્થાનિકોમાં પરેશાની જોવા મળી છે. જાહેર માર્ગ પર દારૂ પીને લથડિયા ખાતા શખ્સ મળી આવતા video viral થયો છે. ધરાનગર વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યાનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. દેશી દારૂની કોથળીઓના ઢગલા પણ જોવા મળ્યા છે. જામનગર જિલ્લાના લાલપુરમાં દેશી દારૂનું દૂષણ વધી રહ્યું છે. લાલપુર પોલીસ તાત્કાલિક અસરથી વિસ્તારમાં તપાસ કરે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
આ લાલપુર ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. પોલીસ તંત્રને અવારનવાર જાણ કરવા છતાંય છે ને કોઈ અહીંયા આવતું નથી લેવા. આજે ત્રણ કેસ રોડ માથે પડ્યા છે. તમે અહીં જોઈ શકો છો જે અહીંયા દારૂની કોથળી કેટલી પડી છે, જોઈ લ્યો ભાઈ. ખુલ્લેઆમ વેચાય છે અહીંયા દારૂ.
હમ.
મારી પાસે live સબૂત પડ્યા, video, દારૂ વેચે એના બધા ભાઈઓના.
હા,
અને આમ આમ જો દારૂની પીધેલી હાથમાં અહીં બાયુને ને બહેનોને નીકળવું હોય તો કઈ રીતના નીકળે આપણે જોઈ શકો છો તમે. જો આ ખુલ્લેઆમ પડ્યા છે.
રોજ આ જ રીતે હોય છે ભાઈ રોજ.
આ રોજ આ ડેલી આ સર્વિસ અહીંયા ખુલ્લેઆમ વેચાય છે.
હા, અહીંયા ભાઈ પીધેલા પડ્યા છે અહીંયા.
પીધેલા હાલતમાં ભાઈ પડ્યા છે અને અહીં મારી પાસે ત્રણ જણાના વિડીયા પડ્યા છે ખુલ્લેઆમ. આજે અડધી કલાક પહેલાના જ ખુલ્લેઆમ રોડ માથે પડ્યા હતા.
તમે પોલીસને જાણ કરી આ બાબતમાં?
બધે જાણ કરી છે, કાંઈ ભાવ આવતો નથી.
હા,
અહીંયા ખુલ્લેઆમ અહીંયા વેચતા હોય. આ જ ઓલું ગાડી પડી ને ત્યાં લોકેશન છે એનું વેચવા વાળાનું.
અચ્છા, એ જગ્યાએ ત્યાં વેચતા હોય છે.
હા, ત્યાં વેચતા હોય કાયમીની માથે.
તો આ બાબતની જાણ કર્યા પછી શું થાય છે? પોલીસ શું જવાબ આપે છે?
કોઈ આજે જાણ કરીને કલાક થઈ ગઈ છે, હજી એક કેસને લઈ ગયા, એ રિક્ષામાં નાખીને ગાડી નથી આવી.
ગાડી હજી સુધી અહીં લેવા આવી નથી.
ના
ઠીક છે, તો મિત્રો આપણે ખુદ અત્યારે જાણ કરી દઈ પોલીસને કે અહીંયા આ લોકો અવારનવાર પીધેલી હાલતમાં આ રીતે પડ્યા જ હોય છે. આ વિસ્તારમાં દારૂ અહીંયા વેચાય છે નજીકમાં, છતાં પણ પોલીસ કાંઈ કરતી નથી એવું કહેવાનું થાય છે ભાઈનું અહીંયા.
પીવા વાળાનું કહેવાય, પીવા વાળાનો ડર છે,
ના ના હોય.
હા, આ પીવાવાળાને ડર ક્યારે?
પીવા વાળાનો ડર છે, પીવા વાળાનો મારો.
પીવાવાળા શું કરે? જ્યાં સુધી વેચવા વાળા વેચા રાખશે ત્યાં સુધી મળશે ને દારૂ, વેચશે ત્યાં સુધી મળશે ને. ક્યાંથી? અહીંથી ગામમાંથી મળી ગયો?
ગામમાં ગામ ગામમાં દુનિયાનું નીકળે છે.